એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકો પંચો પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી રૂપિયા બસો એકાસી એકાસી રૂપિયા એકાસી એકાસી રૂપિયા એકાસી
એક મિનિટ સાહેબ. હાલો, ઉપર નીકળે છે. હાલો, એક મિનિટ સાહેબ, ઉપર
એકાસી રૂપિયા બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા બસો ત્રાસી ત્રાસી રૂપિયા બસો ત્રાસી ને ત્રણ વાર મહારાજા બી બસો ત્રાસી પાંચસો રૂપિયા પાંસઠ રૂપિયા પાંચ પાંચ રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર પંચો પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા બસો છોતેર સત્યો સત્યોતેર રૂપિયા બસો સત્યો સત્યોતેર રૂપિયા બોલ બાઈકો સત્યોતેર ત્યાં બાઈકો બસો સત્યોતેર રૂપિયા બસો ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ને ત્રણ વાર મૂર્તિ ફૂલ બસો ને ઓગણએંસી રૂપિયા બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા બસો તોતેર ચુમ્મોતેર પંચો પંચો સત્યોતેર રૂપિયા બસો સત્યો સત્યોતેર રૂપિયા બાઈકો અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી રૂપિયા બસો એંસી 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 હવે પૂરું એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી
હાલો, સારું છે અશોકભાઈ. એલએલપી માં લઈ લ્યો. સારું છે ભાઈ. હજી બોલે છે કોઈ? સારું છે સાહેબ, નાખો ને. નાખો નાખો તો કે
આપો કે ત્રણ વાર હાલો બોલ એકાણું એકાણું રૂપિયા એકાવન બોલો ભાઈ કોને એકાણું એકા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ને ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બસો એકસો બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ ને ત્રણ વાર જર્મન ડી બસો ને બાસઠ એકસઠ રૂપિયા એકસઠ એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર તોતેર થઈ ગયા અશોકભાઈ.
મને કેજો ની પણ. હાલો, સુપર સો પેલો માલ છે,
ચુમ્મોતેર રૂપિયા બસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મો પંચો પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર છોતેર રૂપિયા બસો છોતેર સત્યોતેર થઈ જાય તો સત્યોતેર રૂપિયા બસો સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર ત્રણ વાર પેટી
સો પેલો માલ છે. હાલો, સારું છે.
કપે દુપે રમવા જવું. હાલો, ભલે ને, હા, કપે દુપે રમવા જવું છે.
પણ કડક છે. અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ
મોટો છે ભાઈ, જોવો ને ભાઈ. અલી અલી લે, હા, એ લે, આ
ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સબાઈ તો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ને
ઉભા રહેજો ભાઈ. ખાલી થવા દો, ખાલી થવા દો, ખાલી થવા દો.
બસો ને ઓગણસાઠ ઓગણસાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ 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 રૂપિયા બસો પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ સબાઈ તો બસો પાંસઠ ત્રણ વાર જર્મન બસો ને પાંસઠ રૂપિયા
હાલો ભાઈ, સારું છે ભાઈ. આમ જોવો, જોવો ભાઈ, સારું. હાલો ભાઈ, સારું છે. સારું છે, સારું છે. અઠાવન મૂકી દો ને, બધા બોલે.
અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ પાંસઠ રૂપિયા સબાઈ તો બસો પાસઠ પાસઠ લેવા પાસઠ રૂપિયા બસ પાસઠ રૂપિયા બસો પાંસઠ પાંચ છાસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ છાસઠ ને સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા બસો અડસઠ ને
હા દાદા, સારું છે. સાઠ બાસઠ એ સારો માલ છે. આમ જો, પાછળની લાવ્યા. હા, પાછળથી મૂકો, પાછળથી. આ પાછળની ખાલી ખાલી કિલો રોગનમાં લઈ જાઓ.
પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર રૂપિયા બસો પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો સત્યો સત્યોતેર રૂપિયા સવાઈ તો અઠ્યોતેર.
કેટલી છે? ખાલી ગાડા ભાઈ.
એસી એસી રૂપિયા બસો એસી એસી રૂપિયા એસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી બાસી ને ત્રણ વાર એમ કે બસો ને બાસી રૂપિયા છાસઠ અડસઠ અડસઠ થઈ ગયા મુનાભાઈ.
ભાઈ પાંચસો અઠ્યાવીસ ભાઈ
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર બોતેર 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 રૂપિયા બસો બોતેર બોતેર ને બોતેર
ખાલી કરો ને, ખાલી તો કરો.
ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા એવું નીકળે ભાઈ. ઓગણ રૂપિયા બોલ ભાઈ તોતેર તોતેર રૂપિયા બસો તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર છોતેર સત્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા બે અઠ્યોતેર
તોતેર, પંચોતેર, પંચોતેર. કેટલી થેલી છે?
એકસો બત્રીસ
એકોતેર ઓગણ ઓગણએંશી
ઓગણ
બોલો.
એલએલબી માં લઈ લે ભાઈ.
ત્રણ વાર એલબી.
છે
ચારસો ને સત્યોતેર બે
બે થઈ ને
ક્યાંનું છે?
આઠ મૂકી દો છે.
બોતેર બોતેર.
બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બસો તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર રૂપિયા બોલ બાકો તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બસો ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો સત્યો સત્યોતેર રૂપિયા
આનો વાંધો નહીં, તોતેર ગણાય. એનું ધ્યાન પડે.
ઉભા રહેજો ભાઈ, સુપર છે,
બસો સત્યો સત્યોતેર રૂપિયા અઠ્યોતેર અઠ ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી ઓગણએંસી ને ચાર વાર મોટું ફોર બસો ઓગણએંસી રૂપિયા રૂપિયા બોલ બાકો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન
સારું છે. ઉભા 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 ભાઈ. હાલો ભાઈ, સુપર. હાલો.
જોબ નીકળશે એક હવે.
એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન ને બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બોલ બાકો બાવન બાવન ને બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બોલ બાકો બાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચા પંચાવન રૂપિયા છપ્પન સત્તર
ડોલતી નો હારો માલ આવે.
આપો આપો.
અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ને ચાર વાર મહેંદી ફોર બસો ને અઠાવન રૂપિયા.
સારું છે ભાઈ.